ધોળકા ખાતે ચાર શેરીમાં ગણપતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આરતીમાં દરરોજ 3000 ભાવિ ભક્તો ઉપસ્થિત રહે છે. Story report by Ganesh Rawat, Dholka.
મહારાજ જો અહીંની સેવા કરે, મહારાજ બી જોડી ગયા છે, એટલે મહારાજ જોડે આપણે વાતચીત કરીએ. મહારાજ, શું કહેવા માંગો છો મહારાજ? આ બધું નીચે રાખો.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. ચાર શેરી ધોળકા 15 વર્ષથી ગણપતિ દાદાની મૂર્તિ લાવી અને 1000 માણસ બાલ ગોપાલ સહિત ભક્તિભાવથી દાદાની પૂજા અર્ચના ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ 14 સુધી મોટો ઉત્સવ કરવામાં આવે છે. સવાર સાંજ આરતી, પ્રસાદ અને કથા કરીએ છીએ. સાથે સાથે અમે બ્રાહ્મણ તરીકે આ યુવાનોને ફળ અર્પણ કરીએ ભગવાનને, ત્યારે ફળના મંત્રો બોલી એવું ભગવાન પાસે આશીર્વાદ મંગાવીએ છીએ કે ભગવાન.
યોગેશભાઈ છે અમારે સાથ, યોગેશભાઈ બી જોડી ગયા છે. યોગેશભાઈ જોડે બી આપણે વાતચીત કરીએ કે કેવી એમની તૈયારી કરી, કેવી રીતે એમનો વિચાર છે, વાત કરીએ.
જય ગજાનંદ, જય માતાજી, જય હિન્દ. હું છું યોગેશ પટેલ. ચાર શેરીકા રાજા જે અમારા ગણપતિનો મહોત્સવ અહીંયા ઉજવાય છે, એમાં અમારા જે બાળ યુવક મંડળ છે, અમારું ફ્રેન્ડ સર્કલ છે નાના મોટા, એ બધા વડીલો બી અમને પૂરો પૂરો સપોર્ટ આપે છે અને ખૂબ સરસ રીતે આનું આયોજન કરીએ છીએ. અને હજી પછી બી આના પછીના વર્ષે બી અને વર્ષો સુધી ચાલી જ રહેશે આ રીતનું આયોજન. અને ખૂબ સરસ રીતે પ્રસાદીનો બી લાભ મળે છે અને સરસ રીતે બધાને દર્શન કરવાનો બી લાભ મળે છે. અને બીજી વસ્તુ એ છે કે લોકો એમના મનથી દિલથી માનતા એવી રાખે છે કે એમની જો દિલથી સાચી શ્રદ્ધાથી જો માનતા રાખે તો આ જે ચાર શેરીકા રાજા જે ગણપતિ દાદાનું નામ છે, એ ગણપતિ દાદા એમની માનતા શ્યોર પૂરી કરે છે.
તમારું નામ છે ઓર તમારે આજે જે અહીંયા જે કાર્યક્રમ ચાલે છે કેટલા વર્ષથી ચાલે છે એ અમને.
મારું નામ કાછા પટેલ જયરાજ ગિરીશભાઈ છે. કાર્યક્રમ આપણે 15 વર્ષ ગણપતિના પૂરા થઈને 16મું વર્ષ આપણું પ્રારંભ થયું છે અને આજે છઠ્ઠો દિવસ છે. અને દિવસે ને દિવસે 2500થી લઈને અત્યારે ભાવિક ભક્તોની ભીડ 3000-3500એ પહોંચી છે. અને દિવસે ને દિવસે આપણે પ્રસાદનો બી એવો વધારો થઈ રહ્યો છે. અને બીજું આમ જોવા જાવ તો આ એક ચાર શેરીકા રાજા જે કહેવામાં આવે છે, મારો એક જ હેતુ છે પબ્લિકને કે જે આપણે મુંબઈની અંદર ચાર આપણે લાલ બાગ કા રાજા છે, મુંબઈદા રાજા છે, સરકાર કા રાજા છે, પબ્લિક બધી ત્યાં જાય છે. અને એ બી એક ગણપતિ દાદા આપણા એ જ છે અને એક એ બી રાજા જ છે. પણ આપણો એક જ હેતુ છે કે આજે ગુજરાત ખાતે ધોળકાની અંદર આ બાલ યુવક મંડળે જે આયોજન કર્યું હતું, નાના નાના છોકરા જે 2થી 5 વર્ષના, 5થી 7 વર્ષના છોકરાઓ શરૂઆત કરી હતી પૈસા ઉઘરાવવાનું અને મૂર્તિ લાયા હતા. પહેલી વાર 8 ફૂટની મૂર્તિ લાયા હતા. ત્યારથી એમના આશીર્વાદથી ને એમના સાથ સહયોગથી સપોર્ટથી અને અમારા પોરનો બધાનો ભેગો એમાં ફાળો થઈને અને આજે 15 વર્ષ પૂરા કરીને 16મા વર્ષમાં અમે પ્રવેશ કર્યો છે.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.